નમસ્કાર દોસ્તો, Gujju Vatoમાં આપનું સ્વાગત કરીએ છીએ એક નવી કહાનીમાં. આજથી બરોબર દસ વર્ષ પહેલાંની વાત છે. મારી ઓપીડીમાં એક તેર ચૌદ વર્ષની સાવ એકવડિયું શરીર ધરાવતી અત્યંત બીમાર હાલતમાં છોકરીને લઈને એક મુસ્લિમ પરિવાર પ્રવેશ્યું. છોકરીનું નામ બેનઝીર. હાડપિંજર જ દેખાતું હતું, જાણે વજન માંડ આશરે સત્યાવીસ અઠ્યાવીસ કિલો હશે. આખા શરીર પર કરચલીઓ, પાતળી સૂકી ચામડી, મોં પર ખૂબ ચાંદા પડી ગયેલ, સાથે હોઠ અને જીભ સૂજી ગયેલા લાલ ઘૂમ. કોઈ પણ તબીબ સિવાયનો સામાન્ય માનવી પણ સમજી શકે એ હદે બીમાર અને બિસ્માર હાલત હતી. એના સ્વાસ્થ્યની વાત ચાલુ થઈ. શાહ સાહેબ, તમે જ હવે છેલ્લો આશરો છો મારી દીકરી માટે. કેવી હાલત કરી દીધી છે આ બીમારીએ મારી રૂપ રૂપની અંબાર છોકરીની. ગામના તથા શહેરના કેટલાય ડૉક્ટરોને બતાવ્યું, પણ સ્થિતિ લથડતી જ જાય છે. આ તો ભલું થયું ડૉક્ટર ભટ્ટ સાહેબનું કે એમણે એક છેલ્લું આશાનું કિરણ અમને બતાવ્યું છે ને તમારી પાસે અમે બહુ જ આશા લઈને આવ્યા છે. મારી દીકરીને સાજી કરી આલ્યો બસ. આટલું બોલતા તો એ દીકરીના મમ્મી રડી પડ્યા. હું પરિસ્થિતિ સમજી ગયો ને એને જાણતા મને બહુ વાર ન થઈ કે તેઓ છેલ્લા એકાદ વર્ષથી અહીં તહીં સારવાર માટે મથ્યા કરતા હતા ને સાચે જ શહેરના બધા જ નામાંકિત ડૉક્ટરોને બાકી નહોતા રાખ્યા. એમણે બેનઝીરને શું બીમારી હતી એ જાણ્યા બાદ સ્થિતિ વધુ વિકટ લાગી. એને સંગ્રહણી અલ્સરેટિવ કોલાઇટિસ નામના રોગની બીમારી હતી. આ રોગના દર્દીને પુષ્કળ ઝાડા થાય, એ પણ પાછા લોહીના ઝાડા. પેટનો દુખાવો, સાંધાનો દુખાવો, વજન ઓછું થઈ જવું, વાળ ખરી જવા, શરીર પર ચાઠા પડવા, વિટામિન લોહીની અછત રહેવી, કુપોષણ વગેરે વગેરે એના તમામ ચિહ્નો એનામાં મોજૂદ હતા. ભાવનાઓમાંથી બહાર આવી હવે એક વિજ્ઞાનની ભાષા મારે બોલવાની હતી. જુઓ, આ અલ્સરેટિવ કોલાઇટિસની બીમારી છે અને મને દુઃખ એ વાત કહેતા થાય છે કે આટલી નાની ઉંમરે આ રોગનો ભોગ આપની દીકરી બની છે અને એ રોગ આખી જિંદગી એની સાથે રહેશે. હા, આખી જિંદગી. અને હા, જુઓ, સારું ના થાય તો અમુક મોંઘી દવાઓ જીવન પર્યંત લેવી પડે ને એ અસર ના કરે તો આખે આખું મોટું આંતરડું કાઢી નાખવું પડે. સાહેબ, કંઈક તો દવા છે એની? આવું ન બોલો. મેં કહ્યું, દવાઓ છે પણ લાંબી ચાલશે ને કદાચ જીવન પર્યંત પણ કેટલીકની આડઅસરો પણ છે અને સારું રહે તો આપણે જંગ જીત્યા એવું પણ નથી. રોગ શરીરને ભરડો ક્યારે લે એ કહી ના શકાય. એપિસોડિક રોગ છે.
લક્ષણો આવે જાય આવે જાય એમ ચાલુ પણ રહે. સૌ પ્રથમ બધા જ blood test, sonography, colonoscopy, biopsy વગેરે કરવા પડે. સાહેબ, જે કરવું હોય તે બધું જ કરો. પણ મારી દીકરીને સાજી કરો. હવે અમે થાક્યા, બીજે ક્યાંય જવું નથી. કોલોનોસ્કોપી, બાયોપ્સી કર્યા બાદ નિદાન મજબૂત થયું. અમદાવાદ દાખલ થયા બાદ સારવાર ચાલી. લોહીના જાડા સાઠા વગેરે ગાયબ થવા માંડ્યું. દવાઓ બધી એ જ હતી જે પહેલાં અમદાવાદના નામાંકિત ડૉક્ટરોએ આપેલી હતી. પણ ખબર નહીં આ વખતે અલ્લાહ એમની જોડે હતો કે શું, બધું જ ધાર્યા મુજબ થતું હતું. દીકરીને એના મા બાપ ખુશખુશાલ હતા. અમુક રેગ્યુલર લેવાની દવાઓ આપી. રોગ વિશે અને એની ફરી ઉથલો મારવાની ક્ષમતાનો વિસ્તારથી પરિચય આપી બેનઝીરને રજા આપવામાં આવી. શરૂઆતમાં મહિને મહિને બતાવવાનું હતું, જે તેઓ રેગ્યુલર આવતા. બરાબર ચાર મહિના પછી એ જ બેનઝીર મારી ઓપીડીમાં ખટક ખટક સેન્ડલના અવાજ સાથે પૂરી સ્ફૂર્તિથી એના મા બાપ સાથે પ્રવેશી. શું જાદુ કર્યું આપે, મારી દીકરીની તો કાયાપલટ થઈ ગઈ, જુઓ તો ખરા, એનું વજન પણ આડત્રીસ કિલો થઈ ગયું. મારું કરમાઈ ગયેલું ફૂલ તમે પાછું ખીલવી દીધું. તમારો આભાર માનું એટલો ઓછો છે સાહેબ. આટલું કહેતા કહેતા એ ફરી પાછા રડી પડ્યા ને મારા પગ તરફ નમવા જતા હતા ત્યાં જ મેં એમને રોક્યા. માજી, આ શું કરો છો? હું તમારા દીકરા જેવો છું. મારા પગે તમે મને શું કામ શરમમાં નાખો છો? ને મેં કાંઈ નથી કર્યું, આ બધી જ ટ્રીટમેન્ટ તમારે પહેલેથી જ ચાલુ હતી, મેં તો ખાલી માર્ગદર્શન જ આપ્યું છે. આપ અલ્લાહની મહેરબાની માનો, નહીં કે મારી. હા, તમે મારા દીકરા જેવા તો બેનઝીર પણ તમારી બેન જ છે ને? એ બધું અમને ના ખબર પડે, અમને તો તમારી જ દવાથી સારું થયું છે. ભલે તમે અમારું મન વાળવા અમને આવું કહેતા હો. તેઓ રડતા રડતા આગળ બોલ્યા, એ આગળ ભણશે, પરણશે ને જ્યાં પણ જશે તમારે જ માર્ગદર્શન આપવાનું હવે. મેં કીધું, આ શું બોલો છો? તમે વડીલ છો, એને સાચી દિશા આપશો જ ને મારા લાગતી કાંઈ પણ મદદ હું આપને કરીશ. હવે બેનઝીરને આગળ ભણવા વડોદરા જવાનું છે એટલે ત્યાંથી દર વર્ષે એકવાર બતાવવા આવવું પડશે એમ સલાહ આપવામાં આવી. બીજા વર્ષે સારું હોવાથી ટ્રીટમેન્ટ કહ્યા મુજબ ચાલુ રાખવાનું કહીને મેં આગળ કહ્યું, હવે જરૂર હોય તો જ આવવું, બાકી ફરી આવવાની જરૂર નથી.
એ વાતના ત્રણ વર્ષ પછી એના મમ્મી અચાનક મારી ઓપીડીમાં આવ્યા. જૂની વાતોને યાદ કરી આંખો ફરી ભીની કરી તેઓએ એક મીઠાઈનો ડબ્બો આપ્યો. લો સાહેબ, બેનઝીરનું ભણવાનું સરસ રીતે પૂરું થઈ ગયું ને હવે તે વિલાયત જાય છે. ખાસ કહેવડાવ્યું છે કે ભાઈને કહેજો ત્યાં કાંઈ તકલીફ થશે તો તમને જ ફોન કરશે, એટલે નંબર ને ઈમેલ આપશો પ્લીઝ. મેં કહ્યું કોઈ જરૂર નહીં પડે, બધું સારું જ રહેશે. છતાં વિજ્ઞાનની ભાષા એમના મમ્મીને જણાવી કે આ રોગનું નક્કી નહીં, છ મહિનાય સારું રહે ને છ વર્ષ સુધી પણ, તમારું નસીબ. પછી વાત ભૂલાઈ ગઈ. સમય ક્યાં અટકે છે કોઈના માટે. ત્રણેક વર્ષ પછી ફરી પાછા એમના વાલી મારી ઓપીડીમાં રજૂ થયા. બેનઝીરની શાદી છે આવતા મહિને ને તમારે આવવાનું જ છે, બેનઝીરે ખાસ કીધું છે. મેં પણ બધાઈ આપતા આવવાનું વચન આપ્યું. બરાબર બે વર્ષ પહેલાં બેનઝીર અને એના હસબન્ડ મારી જોડે આવ્યા. એના હસબન્ડે કીધું, સાહેબ તમારા બહુ વખાણ કરે છે ને કાંઈ પણ થાય તો તમને જ બતાવવાની જીદ પકડે છે, એટલે આજે હું જાતે જ લઈને આવ્યો. જુઓ ને આ સ્થિતિમાં પણ માનતી નથી. એને સમજાવો કે આ નાજુક પ્રેગ્નન્ટ સ્થિતિમાં દૂધ, ઘી, ભારે ખોરાક બધું લેવું પડે, નહીં તો હું સમજી ગયો. બેનઝીર બોલી હસબન્ડને કે તમે નથી જાણતા કે હું મરણ પથારીએથી જ હતી ને ત્યાંથી આ તમારી સામે આ ભાઈ જ લઈ આવ્યા છે, એ કહે એમ જ થશે. ફરી બધું સમજાવી વાત પૂર્ણ થઈ ને કેટલાક મહિના પછી ફરી તેઓ તેમના બાળકને લઈને મારી પાસે આવ્યા. શું નામ રાખવું એના માટે મેં કહ્યું, અરે એ કામ મારું ના હોય, તમે ખુશખુશાલ છો અને રોગમુક્ત છો અને તમારું હસતું રમતું કુટુંબ જોઈને જ મને આનંદ છે. હજુ આ સિલસિલો ચાલુ રહેશે. આ સત્ય ઘટના એટલા માટે રજૂ કરી છે કે આજે કેટલાય લોકોની એવી માન્યતા છે કે ડૉક્ટર પ્રોફેશનલ થઈ ગયા છે. અરે એવું નથી. જેમ આ પોતિકાપણું જ દર્દીને ખુશ રાખે છે એ રીતે ડૉક્ટરને પણ પોતિકાપણું જ સંતોષ આપે છે. ધન્યવાદ.